જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે ગણેશ ચતુર્થી છે અને ગણેશ સ્થાપના કરી છે. તો આજના વિડીયોમાં તમને એ જાણવા મળશે કે આજ અમારા અહીંયા છે ને ગામડામાં કઈ રીતનું ગણપતિ સ્થાપના, ગણપતિ ઉત્સવ કઈ રીતનો મનાવે છે ને એ જોવા મળશે. તો મેરે વિડીયોમાં બન્યા રહેજો. આપણે તેને ગણપતિ દાદા પાસે એ જ પ્રાર્થના છે કે અમારો વિડીયો જે જોવે એને ગણપતિ દાદા લાભ આપે, હાજર નરવાર રાખે અને બધી રીતની સુખ શાંતિ આપે. તો અમારો વિડીયો જોતા હોય ને તો લાઈક કરી દેજો મિત્રો. તો હાલો તમને બતાવીએ અમારે ગામડામાં કઈ રીતનું છે આયોજન. બહુ ખાસ ન હોય પણ થોડું ઘણું હોય.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આજે આપણે ગણપતિ બાપ્પા બેહાડવાના છે. દર વર્ષની ગોળ આપણે છોકરા છોકરા જ બેહાડ્યું છે, આપણે બાજુની શેરીમાં બેહાડ્યા છે. તો વ્લોગમાં બના રહેજો, તમને બધી વિધિ અને ગણપતિ બાપ્પા અમારા બતાવશું. હાલ્યા જઈએ છે ગણપતિ બાપ્પા, ત્યાં જવાનું છે આપણે. તો અમે બધા જો હાલ્યા જઈએ છીએ. બીજી આપણે આગળ નથી, તો આગળ શેરી ત્યાં જ જવાનું છે, બીજે ક્યાં જવાનું નથી. આપણે બાજુમાં બાજુમાં જવાનું છે. આપણે જો આગળ અહીંયા છે ને ત્યાં જવાનું છે. બધી તૈયારી થઈ ગઈ છે. હમણાં થોડીક વારમાં પછી ગણપતિ બાપાને બેહારવાના છે. તો વિડીયોમાં બનાવે છે, આખો વિડીયો જોજો. જો અહીંયા આપણે આવવાનું છે, અહીંયા બેહાડવાના છે ગણપતિ દાદા. બધું શણગારી નાખ્યું છે, રાતે જ અમે શણગારતા હતા બધું. જો આપણે બધી વિધિનો સામાન અહીં થઈ ગયો છે. તો હવે બસ થોડીક જ વારમાં હમણાં આપણે ગણપતિ બાપા બેહાડવાના છે. બધી વસ્તુ આવી ગઈ છે, હવે બધી તૈયાર થઈ ગઈ છે. તો ગીત વગાડવા માંડ્યા છે.
આપણે આગળ બદલશું.
બધી વિધિની તૈયારી થઈ ગઈ છે. ગોર પપ્પા આવે એટલી જ વાર છે.
ઉતારજો આવી છે.
फरमाइश किए बिना, संकेत किए बिना मन में संकल्प नहीं देना है।
ક્યાં
और भिक्षा पात्र में जो आ जाए उसको 56 भोग से ज्यादा इंटरेस्ट नहीं चाहिए, खा लेना, वैरागी करना।
ફૂલ તો લાવ્યા ને એક હાલે. ઈ આ કોક ને અંબાઈ દે.
ऐसी भिक्षा
ઉભો રે, ઉભો રે જી.
और ऐसी भिक्षा हुई।
હરખા હાલજો હો. જો મુકાય નહીં
वैरागी जब भिक्षा करता है, अगल बगल का वातावरण कुछ भी हो, लेकिन वैरागी दशा होती है, भोजन करते समय सिर्फ भोजन
અને ક્યાંય ભટકાય નહીં બહાર નીકળવામાં. હાલો રેખાબા, લઈ જઈએ. હું ઊભા રે, હું એ બાજુ વહી જાઉં, તમે આ બાજુ વી આવો.
इसके अलावा कुछ नहीं आता। भोजन के समय
ઉતરવું એમ નહીં, ના ના, જો આમ ફરી જાઓ.
गांधी जी की आलोचना ओशो ने बहुत की और शताब्दी के समय
ઊંધા લઈને આવો.
હાથ નો થોપતા હો.
एक बार गांधी जी को मिलने गए, गांधी जी भोजन कर रहे थे।
ઘડીક બંધ કરી દેવાય.
એ લાય લાગળ ભટકાઈ મારા.
જોજે પાછળ. જઈલા તું વાય.
ધીમે ધીમે ઓ હા.
બહુ બંધ કરી દેવાય ઘડીક.
ઓલા પાણીથી લોટી ના.
આમ ફરી દા.
એ ઘડીક બાજુ ઈ લઈ લે ને આ બાજોટે લઈ લે હેઠો.
લે હું ઓલી સાઈડ વઈ જાઉં.
કૌશિક ને હાથ કરી જા. બસ ઓલી બાજુ વહી જા, ત્યાં જઈને ઊંચું કરી એ બાજુ. કાંઈ થોભી રાખ તો એ અહીંયા ઢાંક્યું તી કાઢ નાખ્યું, કોને કાઢ્યું?
આમ ઢાંકી દે ઘડી, આમ ઢાંકેલા રખાય.
ત્યાં ઢાંકેલું હતું એ કોને કાઢ્યું? રાજ આવી આય થોભી રાખ, હું લઈ લઉં.
આ ઢાંકી દે ગણપતિ દાદાને. એ નથી લેવા જવું હવે ઘડી, કાંઈ મૂકી દે પેલા.
ત્યાં એ લેવા નથી જતો, એ બાજુથી ઊંચી કરું, આ બાજુ થોભી રાખજે.
ના ના લેવાય ગણપતિ દાદા મને છે
કર્યું છે
એ હમ હે નહીં એમાં.
આવી લઈ લે, હજી છે પાછા લે.
અડી ગયું છે.
બસ રહેવા દે,
બસ
બસ મૂકી દે.
ગણપતિ દાદા લેતો હોય.
ના ના ને એ
તો મારો લાભ
મમરાઈ કહી દે.
તો ને મમ્મી આપણી કઈ પજા તો વતન લે.
મમર.
મમ્મી મને તારી યાર
મને તો ક્યારે ઘટે પણ લેતા આવું પેલા.
બસ પરિવાર લઈ લો. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ ભગવતે વિષ્ણવે નમઃ. અથા તે મહામાંગલ્યે મહાસોતે માસે ભાદરવા માસે શુક્લ પક્ષોને બુધવાર શ્રી ગણપતિનું સ્થાપન પૂજનમ કરી ગણપતિ પૂજનમ, દીપ પૂજનમ, પૃથ્વી પૂજનમ, કુળદેવી પૂજનમ કરી કૃષ્ણાર્પણમ. બસ મૂકી દો. ઓમ શુભ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન પ્રદા સતબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે. ઓમ દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ સનાતન દીપે હરે તુ પાપ સંધ્યા ધૂપ સંધ્યા દીપ નમસ્તે. ઓમ દીપ દેવતા પ્રાર્થના પૂર્વકમ નમસ્કારમ સમર્પયામિ. આમાં મૂકી દીવાન પગે લાગ્યું. પ્રાર્થના પૂર્વકમ નમસ્કારમ સમર્પયામિ. ઓમ નમો. પાણીમાં નાખી હવે નથી કરી નાખ. ડાબા આ ચમચી ભરી લો. ડાબા ડાબા ફૂલ લઈને પાણી બધે છાંટી દો. ઓમ પવિત્રો પવિત્રવાસ સર્વાત ગતોડમી અસમસ્ત પુંડરીકાક્ષાય બાહ્યંતરી સુશી. બસ, મૂકી દે પાણી, ફૂલ મૂકી દે બાજુમાં. બસ. ઓમ નમો સંતાય સહસ્ત્રમૂર્તે સોપારી વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટિ સમર્પદા નિર્વગ્નમ કુર્મ દેવ સર્વકાર્ય સર્વદા. ઓમ રિધિ સિદ્ધિ સહિત મહાગણપતિ દેવતા આસનાસ્તકમ સમર્પયામિ. બસ. ઓમ વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટિ સમર્પદા નિર્વગ્નમ કુર્મ દેવ સર્વકાર્ય સર્વદા. સિંધુ કરુ. ગણપતિ. ઓમ વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટિ સમર્પદા નિર્વિઘ્નમ કુર્મ દેવ સર્વકાર્યસુ સર્વદા.
શું હાલે?
શાંતિર્ભવતુ શાંતિર્ભવતુ. સોખા ચડાય છે. ઓમ અક્ષતમ સમર્પયામિ. શેષ અબિલ ગુલાલ ચડાય છે ખાલી શેષ. ઓમ અબિલંચ ગુલાલંચ સ્વાસ્તિક ચંદન મેવ નાનાવિધિ પ્રકારના રત્ન પૂજનમ પરમેશ્વરમ સમર્પયામિ. પુષ્પાંજલિ સમર્પયામિ. ફૂલ ચડાઈ ગયા. ઓમ પુષ્પાંજલિ. જય ગણેશ જય ગણેશ દેવા, માતા દાતી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પે સિંદૂર में સોહે મૂષક કી સવારી. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધન કો આંખ દેતે કોટન કો કાયા, બાજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. સૂર્ય શ્યામ શરણ આવે સકલ જી કી સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવ.